સીરત નવી સિવિલમાં ડોક્ટરોની હડતાળ, ટ્રોમા સેન્ટરમાં દર્દીના વર્તનથી મામલો ગરમાયો, તાત્કાલિક સુરક્ષાની માંગ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર રેસિડેન્ટ તબીબોની હડતાળને કારણે અયોગ આરોગ્ય સેવાઓ પર અસર પડી છે. આ ઘટનાનું મૂળ કારણ ટ્રોમા સેન્ટરમાં ફરજ બજાવતા સર્જરી વિભાગના તબીબો સાથે થયેલું ગેરવર્તન છે. માહિતી અનુસાર, ગઈકાલ રાત્રે એક નશામાં ધૂત દર્દીને સારવાર અર્થે હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. જ્યારે તબીબો દ્વારા તેની સારવારની કાર્યવાહી શરૂ કરવામાં આવી, ત્યારે આ દર્દીઓ ફરજ પરના તબીબ સાથે અસભ્ય વર્તન કર્યું હતું ને ઝઘડો કર્યો હતો. દર્દીના નશાની હાલત અને ઉગ્ર વર્તનને કારણે ટ્રોમા સેન્ટરમાં થોડા સમય માટે ગેરવ્યવસ્થા સર્જાઈ હતી. આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તબીબોએ સ્પષ્ટપણે જણાવ્યું કે દર્દીઓની સેવા કરવા છતાં જો તેમને હોસ્પિટલના પરિસરમાં પણ સુરક્ષા ન મળતી હોય તો તેઓ કેવી રીતે શાંતિથી ફરજ બજાવી શકે? આ ગેરવર્તનને પગલે સર્જરી વિભાગના તબીબોએ તાત્કાલિક ધોરણે હડતાલ પર ઉતરવાનો નિર્ણય કર્યો હતો. અન્ય વિભાગના રેસિડેન્ટ તબીબોએ પણ તેમને ટેકો આપતા આ હડતાલનો વ્યાપ વધ્યો હતો. તબીબોની મુખ્ય માંગણી છે કે તેમને હોસ્પિટલમાં પૂરતી સુરક્ષા પૂરી પાડવામાં આવે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે કડક પગલાં લેવામાં આવે. તબીબોની આ અચાનક હડતાલને કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં ખાસ કરી ટ્રોમા સેન્ટર, સર્જરી વિભાગમાં દર્દીઓની સારવાર અને ઓપરેશનની કામગીરી પર ગંભીર અસર પડી છે. ઇમરજન્સી કેસમાં આવેલ દર્દીઓને તેમના સગા સંબંધીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સિવિલ હોસ્પિટલનું વહીવટીતંત્ર તાત્કાલિક હડતાલનો અંત લાવવા માટે તબીબો સાથે વાટાઘાટો શરૂ કરી રહ્યું છે. તબીબોની સુરક્ષાની માંગ યોગ્ય હોવા છતાં હડતાલને કારણે ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને પડતી હાલાકીને ધ્યાનમાં રાખી વહેલી તકે કોઈ ઉકેલ આવે તે જરૂરી છે. રિપોર્ટ.